યુટ્યુબ ફેમિલી, જય માતા બધાને. કેમ છો બધા? મજામાં? I hope મજામાં થશો અને મજામાં જ રહેવાનું હોય. મારી ચેનલની અંદર તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે અને આપણે જઈએ છીએ આજ તળાવમાં. અને તળાવમાં જવાનું કારણ ને હેતુ, જો કે તળાવમાં નહીં જઈ, દરિયામાં બરિયામાં બધી જવું મજા આવશે, પણ તળાવમાં જવાનું કારણ એ છે, અમારા આ ધનજીભાઈ છે કે લઈ જાય છે અમારે કૃષ્ણા.
ઈ પણ હે કે શાનું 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 હે
એ કૃષ્ણા, શું કરો?
નારે વાંધો
નાડી બાંધે બાંધે બાંધે. એ નહીં આવડતું તો તો મોટી થઈ ગઈ, શીખી જતી હોય તો.
નહીં આવડતું. આ રિંકુન સાવડી સાઈડ આવા છે.
એવું છે, રિંકો જોડી થઈ જતી તેવા શીખી. વાહ, લાઈ હું બાંધો ને તો. ચાલો મિત્રો, હું કૃષ્ણ નાડી બાંધો ભાઈ. નાડી બાંધતા ન આવડે તો બાંધવી તો પડે આપણે, હે? બરોબર ને? બરોબર છે. હાલો સરું, હાલો કીધા રાખવાનું કે અમે જાય છે તળાવ.
હાલો મિત્રો, અમે આ જાય છે તળાવમાં.
તો થોડે તો રાખ. તો તળાવમાં જાય છે, ધનજીભાઈ લઈ જાય છે પ્રાણી. આ બાજુ કેમેરો કરો તો. તો તળાવમાં જાય છે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો બધા. ધનજીભાઈ ફોન ઉપાડશે, ઉતારશે વિડીયો આજમાં કા. હે? લાવો તો હું ઉતારું. તમારે જો આ સામજીભાઈ છે, દરિયાની મોજ. ક્યાં જાવ છું?
આ તો ભાજી લઈને જાય છે ઘરે.
એ લે, ભાજી હે?
હમ.
ઝાઝી ભાજી લાવ્યા તમે તો. એટલી બધી બનાવીને ખાઈ જાઓ ભૂખા ચાલા લાગો છો તમે.
તો.
ભૂખા ચાલા છે ભાઈ થોડો. તો જો એક બીજા ભાઈ આવેલા છે, એનું નામ છે કુરજીભાઈ. તો આ નાની થેલીમાં ભાજી લેવા તો લાટ લાવ્યા નહીં કાંઈ. અને એક બે બીજા આવેલા છે કોક જોઈ. મેલડીમાના મંદિરે પૂગી જશે આપણે, દર્શન બધા કરી લેજો. ધનજી ફૂલની તોડતો ભાઈ, રહો દે. આ ચું ફૂલ ઝાડ છે કેજો કોક. વાહ, એ કેવું મસ્તીનું છે. તો આ બે ભાઈ
ભાજી તળવા.
ઘણી બધી લાવ્યા કા ભાજી? બોલો, અમારે ભાજીનું ઉપડી ગયેલું છે હમણાં હો ભાઈ. મસ્ત. આ ચું ફૂલઝાડ કહેવાય આ? અલા એ આ ફૂલઝાડ ચું છે આ? બધો તો બેઠો અહીંયા, કોઈ છે નહીં બીજું. હાલો તળાવમાં જાય છે ભાઈ. ચાલો એ રાવજા થોડો.
તળાવમાં.
ઓહ, એ તળાવ તો આખું ડગા ડગ ભર્યું હો ભાઈ.
તળાવ આખે આખું ભર્યું, સાચી વાત છે. ઓહો હો, કેટલું પાણી પાણી સહી ગયું. અહીંયા ખાલી આમ ચાર આંગળ એટલું સડે ને તો ઉપરથી જાત એમ હતું, પણ એટલે વરસાદ થાય તોય અહીંયા પાણી નથી. અત્યારે કોરું કડાક પડી ગયું, ઓલા પણ ઓલા પણ ઓલા પણ પાણી પૂગી ગયું, બોલો. પણ આમ તો આખે આખું ભીરું કહેવાય, હજી બહુ ભીરો ભાઈ, ફૂલ એમ ફૂલ.
પાણી ગયેલું છે.
એટલે કે ઉતાણી સુધી પાણી ખૂટે એટલું ભીરું. પણ કહેવાનું હતું એ કે અત્યારે ખૂટી બહુ ગયું, કેમ કે પહેલો વરસાદ હોય ને એટલે હંધી જમીન ભૂખી હોય કે પાણી તાત્કાલિક સૂહી જાય ભાઈ. અને તો આવી રીતનું કંઈક ભીડું છે મોટું, આમ તો ઠેઠ મસબા બસબા કોક લઈને આવો તો અહીંયા અવાય, નકર બાકી ફરોલ બરોલ ન હાલે અત્યારે હો. કાધનજી, મસબો તો હાલે હો, હાલે ને?
ન હાલે.
મસબો ન હાલે કેમ?
આમાં દરિયામાં હાલે.
એ નહીં, નાનો હોય તો?
નો હાલે.
નાનો હોય તો?
હાવ નાનો હોય તો હાલે.
હા હા, નાનો હોય તો હાલે, મોટો ન હાલે. નાનો લઈને આવજો, આવો તો ભાઈ, મોટો નહીં હાલે આમાં. તમારા ધનજીભાઈ તો નિરખી નિરખીને તપાસ કરે. શું છે ધનજીભાઈ?
વંજલા હે.
હે?
વંજલા.
ક્યાં છે? એ જીવડા છે એમાં તો લાગે.
જીવડા નથી.
તો શું છે?
ઓલા હે વંજલા માછલા હે.
આ ઉપર વાદળા છે ને,
આમાં હે. આ બપરે મકડો આવ્યો.
ઉપર ઉપર વાદળા છે ને એટલે પાણીમાં બહુ ચોખ્ખું ન દેખાય, કેમ કે વાદળા ઉપરથી અહીંયા પરખા નીચે પાડે તો એટલે. તો ચાલો, તળાવ જોઈ લીધું છે, હવે પાછા ભાગી કાદનજી, ભાગો ને ચડો.
હા. બધા મિત્રો મેલડી માના દર્શન કરી લેલો.
હા એમ બધા મિત્રો મેલડીમાંના દર્શન કરી લેજો ભાઈ. ચાલો મિત્રો, આપણે બેસી જઈએ જમવા. સવાર સવારમાં જમી લેવાનું છે આજ તો દવા ધબધબાટી, કેમ કે રીંગણાનું અને બટેટાનું શાક છે. શું કેવું છે?
મારે એકલા બટેટાનું છે, પછી ઘઉંના રોટલા છે, બાજરાના રોટલા છે, ડુંગળી મોળીને બાકી છે. તમે જમવા બેસી ગયા, તમે પણ બધા ચાલો જમવા, અમે જમી લઈએ.
મમ્મી મમ્મી હું ધનજી આવી જશે દરિયામાં. બોલે તો કોળમાં આવ્યા આટો મારવા ભાઈ, ઘડીક તો આવવું પડે. મેં તમને કીધેલું હતું દરિયામાં જાહું તો આવું, આવ્યા છીએ. અને દરિયામાં આવવાનું તો કારણ એ છે કે જો અત્યારે તો દરિયો ભરાઈ ગયેલો છે, તો કારણ એ હતું કે દરિયામાં જાવું એમ તો જાવું, તો દરિયો ભરાઈ ગયેલો છે તો જાવું ત્યાં અત્યારે હલવાણ હાંકડે હાંકડે હલવાણ હું ધનજી. તો આવી રીતનો કંઈક દરિયો આખે આખો ભરાઈ ગયો. અને દરિયો ખાલી હોત ને તો આપણે કદાચ ને દરિયામાં જાત કંઈક કહેલી ભૂંદરી આસો ડૂસો કાંઈક કરત, પણ હવે દરિયો અત્યારે ભીરો છે, ખાલી થાય પછી પાછું જોયું જાય અને તમને દેખાડશું એવા કંઈક જડશે તો પણ હવે ચેક કરશું. દરિયો ખાલી કેવો થાય ને એ ખબર નહીં. અને અત્યારમાં વરસાદ આજ બહુ આવી ગયો, થોડોક સાટા ને એવું. પછી અત્યારે પછી ગરમી દુનિયા થવા માંડી, તડકો થઈ ગયો, આમ ઝાખો ઝાખો તડકો હોય પણ ગરમી થાય એટલે ત્યાં રહેવાય ને એટલી ગરમી થાય. ઉકળાટ ઉકળાટ ને બફારો ભાઈ બહુ છે આજ પુષ્કળ, પવન નથી બોલો એક જરીએ. દરિયામાં વીડિયો બનાવીને તો બેસ્ટમાં બેસ્ટ સમય કહેતા હોય ને તો અત્યારનો છે મસ્ત, એટલે કે વીડિયો ઉતરી જાય પવન ગાંજા વગરનો. તો પ્રોબ્લેમ વાળી વસ્તુ એ છે મારી બેટી, દરિયો ભરાઈ ગયો. જુઓ તો હવે ભાઈ, આ વિડીયો એટલે લગન રાખી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા નેક્સ્ટ વિડીયોમાં. બધાને મિત્રોને જય માતાજી, બાય બાય.